Surat શહેરમાં ઓનલાઈન જુગારમાં 2.5 લાખનું દેવું થતાં યુવકે અપહરણનું નાટક કરતા જ પોલીસના સકંજામાં ભેરવાયો. ચોક બજાર પોલીસે જાતે ફરિયાદી બનીને ગુનો દાખલ કરી યુવક ગૌરવ ઉર્ફે રઘો મહિપત રાઠોડ, રહેવાસી વેડ રોડ અને મૂળ વતન ભાવનગરવાળાની ધરપકડ કરી છે. આરોપી હીરાના કારખાનામાં મજૂરી કામ કરે છે. આરોપીએ અપહરણનું નાટક કરવા 10 દિવસ પહેલા પિતાના નામે સિમ કાર્ડ ખરીદી કર્યું હતું અને ભાણેજના મોબાઈલમાં અલગ અલગ ભાષામાં વાત કરીને 4 લાખની માંગણી કરી અપહરણનું નાટક કર્યું હતું. અપહરણની ઘટનાને લઈને ચોક બજાર પોલીસ બંને ક્રાઇમ બ્રાન્ચ દોડતી થઈ ગઈ હતી. વળી આરોપીઓએ હિન્દીમાં પોતાના પિતાને જ ધમકી આપી હતી, "તમારા દીકરા ગૌરવ ઉર્ફે રઘાને જીવતો જોતો હોય તો હું કહું તેમ 4 લાખ રૂપિયા જમા કરાવો." આવી ફોન પર ધમકી આપી ખંડણી માંગી હતી. આ ઘટનાને પગલે પરિવારે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ચોક બજાર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. જે નંબરથી કોલ આવ્યો તે નંબરની યુવકના પિતાના નામે જ હતો, જેથી પોલીસને શંકા જતાં મોબાઈલ લોકેશનની તપાસ કરાવી હતી, જેમાં યુવક સચિનના બુડિયા ગામેથી મળી આવ્યો હતો. આરોપીઓએ કેટલાક લોકો પાસેથી વ્યાજે પૈસા લીધા હતા, જે પૈસા પરત કરવા માટે તે પોતાનું જ અપહરણ કરવાનું તરકટ રચ્યું હતું. પોલીસે હાલ આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.